માંડો પટ્ટો એવો મારીને લાવે છે.
વિમલવાળા બેન શું કરો? વિમલવાળા ભાઈ છે તો અહીંયા હીરો ગોતે છે. ખવાઈ જોઈ લા.
હમ.
શું સારું કીધું. આપણે જવાનું છે ખાવા. બહાર આવી ગયા છે. વરસાદનો માહોલ આ તરફનો છે. આમ કંઈક વરસાદનો માહોલ. હા, હીરો ખવાનો કચરામાં હીરો ભાઈનો ખવાઈ ગયો છે. ભાઈ બટાસ મારીને આવી છે આગળ. આ આપણે એની વાટો ઊભા નથી રહી, આપણને બહુ ભૂખ લાગેલી છે. એના માટે આપણે વહીએ વહેલા હાર. તો આપણે રસ્તે હાલત આવી છે. અમારા જયેશભાઈ જો સામે ઊભા છે અહીંયા. અમારા જયેશભાઈ અહીંયા છે.
આ આને લોલીપોપ કોને લીધી તા હે?
કોને ખબર કોઈ લઈ દીધું હોય?
ના ના, એમ કે દુકાને લા ઉધાર લઈ ગયા.
કોણ કે
સચિન કાકા નામ દીન લાવ્યા એમ કેતા આવડા.
કોણ તે ભલે ને લાવ્યા.
એમ કીધું મારે સચિન કાકાએ કીધું અમને લોલીપોપ આપો તે લીન વી.
લાલજી બારૈયા આવે આગળ. આજે ભલે ને લાવ્યા.
આ કીધું આમ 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 દેખાડે રા ફોનમાં. રા એમાં વાત કરતા હોય રા.
લાલજી બારૈયા હીરો ગોતે છે.
કોને હોય એવા રાત હોય વાત કરતા.
છોટું નહીં, જયેશભાઈ છે અમારા જયેશભાઈ.
છોડ્યો ને છોકરા છોકરા
અમારા જયેશભાઈ છે ગાય, પંડી માથે ચડે છે.
હા, મીઠા પાડી દે. મીઠાની લખી લખી મૂકે. આવું છે ને આવું છે ને ઓલું છે. એ ના કરતો નહીં.
ના ને એને આગળ ફોટી ખાઈ ઊભો રખાય. હાલ આમ,
ના, કાંટા છે કાંટા ભાઈ ભાઈ કાંટા.
હાલ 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 આમ.
આ તો વિધુ, આ વિધુબેન ને દેખાડો. આ વિધુબેન, આ અમારા બીજા બેન છે, કાળ દેવા એમ કહેવાય.
કાંગલું એમ.
અને બે બાપજી છે કામ
આ તે કાંગલા જ છે એ જો ને આમ.
કામ આપણે એને દેખાતા હોય.
કઈ એને એક બે માં એક કઈ ખબર ન પડી. આમ તો આમ માથે ઓઢવાની કઈ એમને ગાડર પડે આટા મારે.
પી આવો દાવ
તો અહીંયા અહીંયા વાદળું કારું મેં થઈ ગયું છે. આગળ વરસાદ આવી છે.
એને આપણે દેખાય.
વિમલ વાળા બેન હજી ઘરે ખાવા નથી આવ્યા ભાઈ. હાલે તું તા જા ઉભા. આ પાણી પીને આયલું વયો હતા, આયદરું કરતા પાણી પીવું ને ઓલું પીવું. તો કંઈક વાદળું આવું ચડેલું છે, વરસાદ આવે છે કે નહીં આવે કઈ ખબર નથી આપણને. માવા વાળા ભાઈ આપણે જ છે, જો માવો દેખાડવા મળે અહીં. માવા વાળા ભાઈ આપણે બાવટી પૂગી ગયા છીએ. અહીંયા કંઈક આવો સાયો છે. હમ તમે કઈ ગામના છો ભાઈ? મને મને ઓળખો?
તું લુગડા નહીં બગાડતી હાથ હવે. ઓળખી નહીં.
હા, મારા મિત્ર સાથે પ્રેમ કરવાના છે. હા બોલો ગાઈઝ. આમ વરસાદ આવે એવું થઈ ગયું, ટેટકું હતું આગળ પણ ટેટકું ગાયબ થઈ ગયું. તમારું નામ શું છે એ મને કહો ખાલી, હું તમને ઓળખું કે નથી ઓળખતો. તમારું નામ કહી દો. આપણે લાઈવમાં બે લાખ થઈ ગઈ છે, સાત જણા જોવે છે. તમારું નામ કોમેન્ટ કરી દો. બીજું કાંઈ ન કરો તો હાલ છે.